બગસરા પંથકમાં કુલ ખેતીની જમીન ઓગણત્રીસ હજાર આઠસો ને પંચાણું હેક્ટરની છે, જે પૈકી આઠ હજાર સાતસો અડતાળીસ હેક્ટરમાં માંડવીનું વાવેતર કરવામાં આવ્યું છે. બગસરા પંથકમાં વરસાદ સારો એવો પડ્યો એટલે જ આજ દિન સુધીમાં અહીંયા આઠસો એક્યાસી મિલીમીટર વરસાદ નોંધાયો છે. ખેડૂતોમાં ક્યાંક ખુશીની લહેર છે તો કુદરતને ક્યાંક બીજું જ પસંદ હશે તેમ મગફળીમાં તો માંડ ફૂલો ખીલવાની શરૂઆત થઈ હતી ત્યાં તો મુંડાઓએ આતંક મચાવ્યો છે. અમરેલી જિલ્લાના બગસરામાં મગફળીના પાકમાં MUNDA પડ્યા છે. બગસરા પંથકમાં ચોત્રીસ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ વરસ્યો હતો. અમરેલીમાં વરસેલા વરસાદથી ખેડૂતોને પરેશાન થવાનો વારો આવ્યો છે. તો આ વરસાદમાં ભેજવાળું વાતાવરણ રહેતા ખેડૂતોને મુસીબતનો સામનો કરવો પડ્યો. આવા સંજોગમાં સરકારને ખેડૂતો દ્વારા અપીલ કરવામાં આવી છે કે જે ખેડૂતોની હાલત દયનીય થાય છે અથવા તો ખેડૂતોને વરસાદને કારણે ભારે નુકસાન થયું છે તેવા તમામ ખેતરના સર્વે કરવામાં આવે અને તેમને વળતર આપવામાં આવે.
આ વર્ષે વરસાદ સારો પડ્યો. અમારા બગસરા તાલુકામાં સાડી ચોત્રીસ ઇંચ વરસાદ થયો છે. પણ અત્યારે જે સિંગ વાવેલી છે એમાં સિંગમાં મુંડાનો ઉપદ્રવ બહુ છે. દવાઓ ઘણી કરી પણ એનો કંઈ ઈલાજ નથી. આ વર્ષે સિંગ નહીં થાય એવું લાગે છે. ખેડૂત સિંગ ઉપર આવ્યા છે બીજા પાકથી ઠાકીને, પણ સિંગમાં અત્યારે આ મુંડાનો એટલી ઉપદ્રવ છે કે સિંગ હાવ પૂરી કરી દીધી છે.